હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતી એવી lachko bhel બનાવીશું અને સાથે જ આપણે ખજૂર આમલીની ચટણી અને ગ્રીન ચટણી પણ બનાવીશું. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક આ રીતે કઢાઈ લઈશું. તમે કોઈ બી એક મોટું વાસણ લઈ લો અને ગેસ ઓન કરીશું. હવે આપણે બે ટેબલ સ્પૂન ભરીને તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે કાચા સિંગદાણા એડ કરીશું. સિંગદાણાને આપણે લાલ થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. આ રીતે સિંગદાણા જરૂરથી એડ કરજો. હવે આપણે એને એક વાટકીની અંદર નીકાળી લઈશું. હવે મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેને પણ એ જ રીતે તળી લેવાના છે. હવે બહાર નીકાળી લઈશું. હવે એ જ તેલની અંદર આપણે ચપટી હિંગ અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર એડ કરી લઈશું. તો હવે આપણે મમરા એડ કરીશું. તો અહીંયા મેં બે બાઉલ ભરીને મમરા લીધેલા છે. મમરાને મેં પહેલાંથી ચાળીને રેડી કરી લીધેલા છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમારે જો મમરાને આ રીતે મમરાનો નાસ્તો બનાવવો હોય તો તમે આ રીતે મમરાને વઘારીને ડબ્બામાં સ્ટોર કરી શકો છો. જો પહેલેથી મમરા વઘારીને રેડી કરેલા હશે તો આ ભેળ છે એ ફક્ત પાંચ જ મિનિટની અંદર બનીને રેડી થઈ જતી હોય છે. તો હવે આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લઈએ. પછી એને આપણે ધીમા ગેસ ઉપર જ એને આ રીતે થવા દેવાના છે. મમરાને આપણે એકદમ ક્રન્ચી થાય ત્યાં સુધી શેકવાના છે. તો હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, વન ફોર ટીસ્પૂન જેટલું લીધેલું છે અને મીઠું આપણા સ્વાદ પ્રમાણે અહીંયા મેં વન ફોર ટીસ્પૂન જ એડ કર્યું છે. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે જે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે તેનો ફક્ત કલર આવશે, તીખાશ બિલકુલ નહીં આવે. તો હવે આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આને શેકાતા ત્રણથી ચાર મિનિટનો ટાઈમ પણ થઈ ગયો છે. તમે આ રીતે તોડીને ચેક કરી લો, એકદમ સરસ ક્રન્ચી થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી લેવાનો.
તો હવે મમરાને ઠંડા કરી લઈશું. મમરા ઠંડા થઈ ગયા છે તો હવે આપણે તળેલી સિંગ એડ કરીશું, મીઠા લીમડાના પાન અને આપણે આની અંદર સેવ એડ કરીશું. તો તમે સેવ કોઈ પણ પ્રકારની એડ કરી શકો છો. મેં અહીંયા યલો સેવ લીધી છે, તમે લસણવાળી સેવ કે રતલામી સેવ પણ એડ કરી શકો છો. તો આપણો આ મમરાનો નાસ્તો એકદમ રેડી છે. જો આ રીતે મમરા વઘારેલા હશે તો તમે આ રેસીપી એકદમ પાંચ જ મિનિટની અંદર બનાવીને રેડી કરી શકશો. હવે આપણે મમરાને સાઈડ પર કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મમરા બન્યા છે. તો હવે ચટણી બનાવીશું. તો અહીંયા મેં ખજૂર આમલીને પહેલેથી ગરમ પાણીની અંદર પલાળીને રાખેલા હતા. લગભગ મેં પંદરથી વીસ મિનિટ માટે પલાળીને રાખેલા છે. અહીંયા મેં વન ફોર કપ જેટલી આમલી અને વન ફોર કપ જેટલી ખજૂર મેં બંને સરખા પ્રમાણમાં જ લીધું છે. તો હવે આને આપણે એક પેનમાં લઈ લેશું. અહીંયા એક પેન લીધું છે, તેની અંદર આપણે બંને વસ્તુને એડ કરી લેવાની છે. અહીંયા તમે એકલી આમલીની ચટણી પણ બનાવી શકો છો. તો હવે ગેસ ઓન કરી લઈશું અને આને આપણે ઉકળવા દેવાનું છે. તો આ થોડુંક પોચું થઈ ગયેલું છે, તો હજુ આપણે ઉકળવા દઈશું એટલે સરસ એવી આમલી અને આપણી ખજૂર એકદમ પોચી થઈ જશે. હવે આપણે ગોળ એડ કરવાનું અને મીઠું સ્વાદ પ્રમાણે અને ચપટી મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે, સંચળ મીઠું એડ કરીશું. તો હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને એને ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણે દસથી પંદર મિનિટ માટે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી આ ચટણી એકદમ રેડી છે. આને આપણે આ રીતે એકદમ સરસ રસ થઈ જાય પછી એને આપણે લઈ લેવાની છે અને ગેસ બંધ કરીને આને ઠંડુ કરી લઈશું. હવે આપણે ગ્રીન ચટણી બનાવવા માટે એક મિક્સરનો જાર લઈશું. તેની અંદર આપણે થોડી કોથમીર, થોડા ફુદીનાના પાન અને લીલા મરચાં એડ કરીશું. અહીંયા મેં તીખા લીલા મરચાં લીધા છે અને આપણે અહીંયા આદુનો નાનો ટુકડો પણ એડ કરી લઈશું. હવે અહીંયા મેં થોડાક ગાંઠિયા લીધા છે, તમે આની જગ્યાએ કોઈ પણ સેવ અથવા તો ચવાણું પણ એડ કરી શકો. હવે થોડું મીઠું એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી આપણી આ ચટણી કાળી નહીં પડે. અને આપણે આને પહેલાં આ જ રીતે પીસવાનું છે અને પછી તમે એકાદ બરફ બરફનો ટુકડો અથવા તો ઠંડુ પાણી એડ કરીને પીસો, જેનાથી આપણી ચટણી છે એકદમ ગ્રીન જ રહેશે. તો અહીંયા મેં ચટણીને સારી રીતે પીસી લીધી છે અને તમે જોઈ શકો છો કે સરસ એવો ગ્રીન કલર આવી ગયો છે અને આપણી ચટણી પણ એકદમ રેડી છે. તો આને આપણે એક વાટકીની અંદર નીકાળી લઈશું. આ ચટણીમાં જો તમે બરફનો ટુકડો એડ કરશો અથવા તો એકદમ ઠંડુ પાણી એડ કરશો તો આ કાળી નથી પડતી. તો તમે એને એક બે દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો.
હવે અહીંયા આપણે જે ખજૂર આમલીની ચટણી હતી એ ઠંડી થઈ ગઈ છે, તો એને આપણે ગાળી લઈશું. તો આ રીતે આપણે મેં મોટી ચાળણી લીધી છે, તેની અંદર આપણે એડ કરીને આ બધો જ પલ્પ છે એ આપણે એને ગાળીને લઈ લેવાનો છે. આ ચટણી તમે આ રીતે બનાવીને એને છ મહિના સુધી ફ્રીઝની અંદર સ્ટોર પણ કરી શકો છો. અહીંયા આપણે ખજૂર અને આમલી બંનેનો ઉપયોગ કર્યો છે, પણ તમારે જો એકલી આમલી લેવી હોય તો તમે આ જ પ્રોસેસથી ચટણી બનાવી શકો છો. તો અહીંયા મેં બધી જ ચટણી ગાળીને લઈ લીધેલી છે. તમે જોઈ શકો છો સરસ એવી આપણી એકદમ થીક અને ટેસ્ટી આપણી ખજૂર આમલીની ચટણી રેડી છે. તો આને હવે આપણે સાઈડ પર કરી લઈએ. અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે, તેની અંદર આપણે ભેળ બનાવવા માટે સેવ સેવ મમરા લઈ લઈશું. અહીંયા હું ત્રણ વ્યક્તિ માટે બનાવું છું, તો તમે જે રીતે બનાવવાના હોય જેટલા વ્યક્તિ માટે એ પ્રમાણે તમારે આ રીતે સેવ મમરાને લઈ લેવાના છે. તો આ રીતે એક મોટા વાસણની અંદર જ લેજો, જેથી આપણે એને મિક્સ કરવામાં ઇઝી રહે. હવે અહીંયા મેં એક નમકીન લીધું છે, આ ખાટું મીઠું ચવાણું છે, તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો. તો મેં અહીંયા વન ફોર કપ જેટલું લીધું છે અને અંદર મેં થોડીક તીખી સેવ અને ઝીણી સેવ પણ એડ કરી છે. એક નંગ મેં બાફેલું બટાકું લીધું છે, એક નંગ ડુંગળી લીધી છે ઝીણી સમારેલી અને એક નંગ ટામેટું લીધું છે ઝીણું સમારેલું. હવે થોડીક કોથમીર પણ એડ કરીશું. હવે આપણે બધી ચટણી એડ કરી લઈશું. તો અહીંયા ચટણી તમારા સ્વાદ પ્રમાણે તમારે એડ કરવાની છે. મેં અહીંયા બે ટેબલ સ્પૂન ભરીને ચટણી એડ કરી છે અને આપણે ખજૂર આમલીની ચટણી પણ થોડીક વધારે જ એડ કરવાની, જેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરી લઈશું. અહીંયા જો તમને તીખું ઓછું લાગે તો તમે લાલ મરચું પાવડર અત્યારે જ એડ કરી લેવાનું, અથવા તો સારી રીતે મિક્સ કર્યા પછી આપણે એડ કરવાનું. તો આ રીતે ઢાંકણું બંધ કરીને આપણે એને મિક્સ કરવાનું છે. તમે ચમચાથી પણ મિક્સ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી લચકો ભેળ રેડી છે. અહીંયા મેં એને ટેસ્ટ કરી લીધેલી છે, તો થોડીક તીખી ઓછી છે. તો અહીંયા આપણે લસણની ચટણી નથી બનાવી. જો તમે લસણની ચટણી બનાવી હોય અને એડ કરી હોય તો ઉપરથી અલગથી તમારે લાલ મરચું પાવડર એડ કરવાની જરૂર નહીં પડે. પણ અહીંયા હું થોડુંક લાલ મરચું પાવડર એડ કરી લઈશ. તો અહીંયા મેં થોડુંક લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો આ બધું સારી રીતે મિક્સ થઈ ગયેલું છે. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ આપણી આ lachko bhel બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આને સર્વિંગ ડીશમાં લઈ લઈશું. હવે ઉપરથી આપણે થોડીક ડુંગળી એડ કરીશું, થોડા ટામેટાં એડ કરીશું અને થોડીક સિંગ જે આપણે તળીને રાખી હતી એમાંથી મેં થોડીક બચાવીને રાખી હતી તે પણ એડ કરી છે. હવે બંને પ્રકારની ચટણી પણ આપણે એડ કરી લઈશું. ઉપરથી આ રીતે ચટણી એડ કરીને આપવાની તો એકદમ ટેસ્ટી લાગશે. હવે ઉપરથી થોડીક સેવ એડ કરી લઈશું અને થોડીક કોથમીર એડ કરીશું. અહીંયા તમે જે કાચી કેરી આવે તે પણ એડ કરી શકો છો. તો રેડી છે આપણી ખૂબ જ ટેસ્ટી એવી lachko bhel. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.